પાલિકાના ભ્રષ્ટાચારી નગરસેવકોની મીઠી નજર તળે શહેરમાં બેરોકટોક ગેરકાયદેસર બાંધકામો ચાલી રહ્યા છે. તો શહેરમાં ગેરકાયદે બાંધકામો સામે અનેક ફરિયાદો ઉઠવા પામી છે, ત્યારે ભૂતકાળમાં પણ પાલિકાના ગેરકાયદે બાંધકામો સામે કોર્ટમાં ફરિયાદો થઈ છે, છતાં પણ પાલિકાના સત્તાધીશો માત્ર શોભાના ગાંઠિયા બનીને બેઠા છે. ત્યારે પાલિકાના ભ્રષ્ટ નગરસેવકોની પણ ગેરકાયદેસર ઇમારતો જોવા મળી રહી છે. ત્યારે જર્જરિત ઇમારતોથી લોકોને પણ અવરજવર કરવામાં મુશ્કેલી થઈ રહી છે. ત્યારે પાલિકાના ભ્રષ્ટ નગરસેવકો અને સત્તાધીશોની મિલીભગતથી શહેરને કોન્ક્રીટનું જંગલ બનાવી દેવામાં આવ્યું છે.
ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી એક રજૂઆત કરતા ની રજૂઆત છે કે ગેરકાયદેસર બાંધકામો જેવા કે એપાર્ટમેન્ટો, હોસ્પિટલો તેમજ વેરાવળ પાટણમાં હોટલો કે જેવી કે ઘણી હોટલો એવી છે બને છે જે ગેરકાયદેસર હોય છે, તે અંગેની રજૂઆતો એક નાગરિકે કરેલી છે લેખિતમાં, એનો કોઈ જવાબ મળેલ નથી. તો આપણે એને પૂછશું શું કહે છે.
મારું નામ દીપક ખોરાબા છે, સામાજિક કાર્યકર છું. મેં અનેકવાર વેરાવળ નગરપાલિકામાં રજૂઆત કરી, લેખિત મૌખિક, કે ભાઈ ગેરકાયદેસર બાંધકામ છે એ એમાં ધ્યાન આપો અને એને તોડવા માટે અનેકવાર જે જર્જરિત બિલ્ડિંગ છે એને તોડવા માટે પણ મેં લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, પણ નગરપાલિકામાંથી મને કોઈ આજ સુધી કોઈ જવાબ નથી મળેલ. એટલે મારી વિનંતી છે કે ભાઈ આ ધ્યાને લે અને જે રસ્તા ઉપર અનેક બિલ્ડિંગ છે જર્જરિત છે, ક્યાંક પડે તો જાનહાની થાય, એની પહેલા પાડી લેવામાં આવે.
કે જ્યાં ગેરકાયદેસર બાંધકામો જે નવા બને છે એ અંગે આપણે રજૂઆત કરેલી છે?
એ રજૂઆત કરેલી છે, પણ એમાં શું છે કે આ સત્તાધારી પક્ષોના નગરસેવકો અને નગરપાલિકાના પદ અધિકારીઓ એ બંનેની મિલીભગત છે, મિલીભગતથી જ થાય છે. કારણ કે એમાં પરમિશન ન હોય કે નકશામાં ફેરફાર હોય તો એ ખડકી દેવામાં આવે છે. ઘણી બધી બિલ્ડિંગો છે એવી રીતે વેરાવળમાં 40-50 બિલ્ડિંગ છે ગેરકાયદેસર છે અને અગાઉ પણ એ બાબતે હાઈકોર્ટમાં છે ને પીઆઈએલ પણ થયેલી છે.
તો તે અંગે કઈ નગરપાલિકા પાસે તમને જવાબ મળેલો છે?
ને આજ સુધી જવાબ નથી મળેલો. મેં તો ઘણી વાર માહિતી પણ માંગેલી છે, માહિતીનો જવાબ જ નથી આવેલો.
તો આપણે જોશું વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં વેરાવળ પાટણની અંદર કે પાટણ સોમનાથ વિસ્તાર છે ત્યાં અસંખ્ય હોટલો કે જે બાંધકામની મંજૂરી વગરની છે અને મંજૂરી છે તો વિપરીત છે. રેસિડેન્ટ ની અંદર કોમર્શિયલ બાંધકામ કરેલા છે અને ત્યાં હોટલની મંજૂરી આપેલી છે. જેવી અમુક હોટલોમાં તો મોટા ભાગની હોટલોની અંદર તોય છતાં આ નગરપાલિકા દ્વારા આને મંજૂરી આપવામાં આવેલી છે. નિલેશ ગોસ્વામી, ગીર સોમનાથ.